ગુજરાત રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો થઈ રહ્યો છે. તો હાલ ઉપરવાસમાંથી પાણીની આવક વધતા સપાટી વધી રહી છે. હાલ નર્મદા ડેમની સપાટી એકસો ને પચીસ પોઈન્ટ ઇઠ્યોતેર મીટર પર પહોંચી છે. તો ઉપરવાસમાંથી ત્રાણું હજાર ત્રણસો ને ત્રેપન ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, તો જેની સામે ઓગણચાલીસ હજાર સાતસો ને પાંચ ક્યુસેક પાણીની જાવક થઈ રહી છે. તો હાલ નર્મદા ડેમમાં કુલ બાવીસો સત્તાવન પોઈન્ટ નેવું એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો છે. તો ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. જો કે જો હજુ મહત્તમ સપાટીમાં ચૌદ મીટર બાકી છે. તો હાલ ડેમ સાઠ ટકા જેટલો ભરાયો છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.